જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાલનપુર તાલુકાના હાથીદરા ગામે, જ્યાં લીમડાવાળી સિકોતર માતા બિરાજમાન છે. જ્યાં વર્ષો જૂનો લીમડો છે અને લીમડામાં આગ લાગી હતી એ વિશે વાતો પણ તમને હું થોડી ઘણી જણાવીશ. જે લીમડામાં આગ લાગી ત્યારે સરકાર પણ એને ઓલવી નહોતી શકી એવી ગામના લોકોનું કહેવું છે, કારણ કે માતાજી સાક્ષાત પરચા પૂરનારી લીમડાવાળી સિકોતર છે. તો સાંભળીએ આ ભાઈ શું કહી રહ્યા છે. હા, ઈશ્વરજી, હાથીદરા ગામના ઈશ્વરજી.
ચાલ થઈ ગયો. બાબા સાઈડ પર તમે, બાબા સાઈડ પર.
ઈશ્વરજી, તો આપણે પૂછવામાં એટલું આવે કે માતાજીને આ લીમડાની અંદર આગ લાગી ત્યારે શું પરિસ્થિતિ હતી?
એની પરિસ્થિતિ તો એવી હતી કે લેબડો ઓછામાં ઓછો 3 મહિના હળગ્યો.
હા હા
એમાં 3 મહિનામાં તો સરકારને કોશિશ કરી, ગામ લોકોએ કોશિશ કરી અને પછી ગોમ આખું કગરી પડ્યું ને તાણે આગ ઓલવાણી.
હા હા હા, એટલે માતાજીનો પરચો સાક્ષાત કહેવાય એમ.
હા, સાક્ષાત કહેવાય. અને આ લેબડો પર માતાજીનો ચોપેલો.
હા
અને આ લેબડો આ મંદિર હવે નેચો ડાળો હતો, આ શેડ બનાવ્યો ને એટલે જ આટલું થોડું કટિંગ કર્યું કે આ ડાળો જેટલો નેચો છે ને મંદિરમાં દર્શન કરવા પણ આમ નેચે નમીને જવું પડતું.
હા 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 હા
અને આની ડાળી પણ કોઈ તોડતું નહીં, અને કોઈ તોડે તો પછી એનું હોનાનું કરીને પાછી આલવી પડે.
હા, બરોબર. હા, એટલે આ મંદિર નેચર પેલા જૂનું નાનું મંદિર આવ્યું એમ.
આ હોય રબારીઓનો વાળો હતો આરોય, અને એ વખતનો વાળો હતો અને માતાજી ભેંસો સારવા જતો.
અરે હા હા, રબારીનું નામ કોઈ ખબર તમને?
આ પોતે એનો છોકરાનું નામ આવડે છે, ડોહાના ડોહાનું નામ નહીં આવડતું, પણ ભગવાન ડોહો હાલે સેવામાં છે એમ.
હા ભગવાન. હા, એટલે આગળની પેઢીની માતાજી અરે એમ.
હા, એમ પેઢીઓને માતાજી ખુદ ભેંસો સારતો.
હા, બરોબર. હા, સાક્ષાત લીમડાવાળી સિકોતર એવું કહેવરાય જ ને.
હા હા, લેબડો એટલે માતાજીને લેબડો જીવિત કર્યો હતો, ફૂંકાયેલા લીલો કર્યો હતો એટલે.
હા, સૂકો લેબડો લીલો કર્યો. હા, એ માતાજીનો પરચો જ કહેવરાય કે.
હા, પરતો જ કહેવાય.
હા, બરોબર.
એટલે હાલે પણ આવે કોઈ દારૂડિયા કે એવા નીકળે ને તો લેબડાનો જ્યાં સહેલો પડે ને એ થઈને ના નીકળે, શેઠા થઈને હેડે.
હા હા હા, એટલું માતાજીને ડર રાખે એમ.
એટલું હાલ માતાજીથી બીવાય છે, બીવાય છે.
હા
અને કોઈ બી આવે તો આ લેબડાનું એવામાં દર્શન કરે પણ એની હળી કોઈ ભાગે નહીં.
હા, આપણે આમ મળીને દર્શન કરી ગયા.
હા, એટલે પરસો ખાસ ગણો તો આ લેબડો.
બરોબર. હા, તારો ખૂબ ખૂબ આભાર માતાજીનો. તમે.
આમ.
તો મિત્રો, આ છે માતાજીની મૂર્તિ, તમે પણ એના દર્શન કરી લો. અને હવે બહાર જે લીમડો છે એના દર્શન કરાવું અને એ લીમડા નીચે માતાજીનું વર્ષો જૂનું મંદિર છે તે પણ તમને બતાવું. તો મિત્રો જુઓ, આ મોટો લીમડો છે, એની અંદર આગ લાગી હતી જે લગભગ 3 મહિના સુધી લાગેલી રહી હતી અને સરકાર પણ આવીને ઓલવવાની ખૂબ કોશિશ કરી પણ ઓલવણી નથી, કારણ કે માતાજીનો એટલો પરચો હતો. પછી ગામના લોકો એમ કહેતા હતા કે લીમડાની અંદરથી એક નાગ નીકળ્યો અને એના પછી આગ ઓટોમેટિકલી ઓલાઈ ગઈ. પરંતુ મિત્રો, હું પણ અત્યારે આ લીમડાના દર્શન કરવા આવ્યો ત્યારે ઉપર મેં નજર મારી તો થોડી થોડી આગ ચાલુ જ છે, ઉપર ધૂણો નીકળે જ જાય છે. એટલે એ માતાજીનો સાક્ષાત પરચો કહેવાય. તમે પણ કોઈક દિવસ આ માતાજીના મંદિરે આવજો. આ જુઓ, આ મિત્રો છે માતાજીનું જૂનું અને વર્ષો જૂનું મંદિર અને અહીંયા આગ લાગી હતી જે ફાયર બ્રિગેડવાળા પણ ઓલવી નહોતા શક્યા. કંટાળીને પછી માતાજીનો પરચો માની અને જતા રહ્યા હતા. તો આવી છે લીમડાવાળી દેવી, તમે પણ એના દર્શન કરવા આવજો એક દિવસ. ચાલો ત્યારે હવે મંદિરની અંદર આપણે જઈએ અને માતાજીની મૂર્તિના તમને દર્શન કરાવું. તો અંદર દેખાઈ રહી છે માતાજીની મૂર્તિ. તો આ છે મા સિકોતર, તમે પણ તેના દર્શન કરી લો. મા સિકોતર સૌની મનોકામના પૂર્ણ કરે. જય મા સિકોતર.